ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું ગણપતિ બાપાનું ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી હાઈપ કરજો.
હે મંગલ મૂર્તિ સ્વામી સુંઢાળા, રિધિ સિદ્ધિ નાથ રે, રિધિ સિદ્ધિ નાથ રે, પ્રેમે પૂજન કરીએ તમારા પાર્વતીના લાલ રે, રે પાર્વતીના લાલ રે. ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા, રૂડો ગણેશ ઉત્સવ ઉજવાય, ગણેશજીના ઢોલ વાગ્યા, રૂડો ગણેશ ઉત્સવ ઉજવાય, ગણેશજીના ઢોલ વાગ્યા. ત્યાં તો અબીલ ગુલાલની છોડો ઉડે, ત્યાં તો અબીલ ગુલાલની છોડો ઉડે, વળી માનોને મંગલ ગાય, ગણેશજીના ઢોલ વાગ્યા, વળી માનોને મંગલ ગાય, ગણેશજીના ઢોલ વાગ્યા. દાદા રીધિ સીધીને સાથે લાવ્યા, દાદા રીધિ સીધીને સાથે લાવ્યા, મંગલ મૂર્તિ તો મીઠું મલકાય, ગણેશજીના ઢોલ વાગ્યા, મંગલ મૂર્તિ તો મીઠું મલકાય, ગણેશજીના ઢોલ વાગ્યા. નાચે નર નારી મસ્તીમાં ભાન ભૂલી, નાચે નર નારી મસ્તીમાં ભાન ભૂલી, મારે હૈયે હરખના માય, ગણેશજીના ઢોલ વાગ્યા, મારે હૈયે હરખના માય, ગણેશજીના ઢોલ વાગ્યા. બાપા મોર્યાનો મંડપ ગાજી ઉઠ્યો, બાપા મોર્યાનો મંડપ ગાજી ઉઠ્યો, સૌ બોલાવે જય જયકાર, ગણેશજીના ઢોલ વાગ્યા, સૌ બોલાવે જય જયકાર, ગણેશજીના ઢોલ વાગ્યા. કોઈ ગરવા ગણેશને તિલક કરે, કોઈ ગણેશને તિલક કરે, કોઈ પહેરાવે દોરો હાર. ગણેશજી ઢોલ વાગ્યા, કોઈ પહેરાવે દોયનો હાર. ગણેશજીના ઢોલ વાગ્યા. શિવ મંડળ તો એની ઉતારે આરતી, શિવ મંડળ તો એની ઉતારે આરતી. પછી લચપચતા લાડુ વેચાય, ગણેશજીના ઢોલ વાગ્યા.
પછી
લચપચતા લાડુ વેચાય, ગણેશજીના ઢોલ વાગ્યા.
ઢોલ વાગ્યા, ગણેશજીના ઢોલ વાગ્યા. રૂડો ગણેશ ઉત્સવ ઉજવાય,
ગણેશજીના ઢોલ વાગ્યા.
રૂડો ગણેશ ઉત્સવ ઉજવાય, ગણેશજીના ઢોલ વાગ્યા. જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. ધન્યવાદ.